તો દોસ્તો, જોઈ શકો છો તે હિન્દુસ્તાની મુસાફિર એટલે કે પપ્પુભાઈ ચૌધરી આજે આપ આવી ગયા છે આપણા ગામમાં. આપણે એને સામે લેવા ગયા હતા, તો આજનો દી આપણા ગામમાં જ રોકાશે અને આપણેથી જે કાંઈ સેવા થશે એની કરશું અને આજુબાજુના જે જોવાલાયક સ્થળ છે ત્યાં પણ જોવા લઈ જઈશું. જો આવી રહ્યા છે આપણી પાછળ પાછળ. તો આપણી સાથે છે પપ્પુભાઈ ચૌધરી, રાજસ્થાન રાજસ્થાનથી માઉન્ટ એવરેસ્ટ તે પણ આવી ગયા છે આપણે નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે. તમે બંને ભાઈ આવી ગયા છે દર્શન કરવા પપ્પુભાઈ સાથે.
राम राम जी।
રામ રામજી.
तेरा नाम क्या है?
નામ શું છે તારું બેટા?
માહી કે માહી માહી કે માહી અજાણ્યો બોલે.
નામ બોલ તો, બોલ બોલ બોલ. શરમાય છે.
अच्छा, वैसे तो बोलती है ना बहुत ज्यादा।
नहीं, वो इनके मम्मी के सामने बोलती है, लेकिन सब
बाकी की।
ये अ, देखा नहीं नहीं कि आपको किसी को, इसलिए।
अच्छा।
अनजान से डरती है। ये कौन है, ये कहाँ से आ गए इस तरह से, ये कौन है बड़े बड़े बालों वाला हो गया।
हाँ, ये
और यहाँ से ये बढ़िया काम देता है, ये यहाँ कहीं छूने की जरूरत नहीं है।
बढ़िया परफेक्ट।
પપ્પુભાઈ ચૌધરી, એ બેટા, એ કુકી, શું કરશો? હે કે હા, કોણ છે? કુલર, કુલરનો અવાજ આવી રહ્યો છે. હવે જોયું છે કેટલો અવાજ આવી રહ્યો છે પપ્પુભાઈ.
ત્યાં તો ખબર પડી જાય.
તો દોસ્તો, પપ્પુભાઈ બે દિવસ આપણા ઘરે રહ્યા, આજે નીકળવાના છે. આપણી માટે પોસ્ટ કાર્ડ લખી રહ્યા છે જો. અને ચાલો તમને અને આ બધો સામાન રેડી થઈ રહ્યો છે.
ये पोस्ट कार्ड है, हाँ, कहाँ का है?
હા, દિખાઓ.
छोटी मंदिर रूप में सुंदरता के लिए विशेष उल्लेखनीय। ये खजुराहो का टेम्पल है उसका है।
जी जी जी,
और ये एक और खजुराहो का टेम्पल है। तो ये पोस्ट कार्ड ये है भाभी जी के लिए, ये मंगल भैया के लिए।
हाँ जी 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 जी। और ये सारा इनका सामान अभी पैक हो रहा है, फिर साइकिल लाएंगे।
हम्म।
अभी वो हमारे लिए पोस्ट कार्ड लिख रहे हैं। તો દોસ્તો, આ હતા પપ્પુભાઈ ચૌધરી, જે રાજસ્થાનથી માઉન્ટ એવરેસ્ટ દો હજાર છવ્વીસમાં કરવાના છે. તો આવ્યા હતા આપણે ગામ, તો અહીંયા બે ત્રણ દી રોકાણા, આજુબાજુની જગ્યાના અમે દર્શન પણ કર્યા. તો આજે બે દિવસ રોકાણા, આપણા ઘરે ખાઈ પીને જલસા કર્યા બધા એરી. અને અત્યારે અમે આખી શેરી જો અમારા પાડોશી ભાઈઓ તો બધા અત્યારે એને વિદા કરી રહ્યા છે.
અહીંથી તે અહીંથી તે જઈ રહ્યા છે અમદાવાદ. અમદાવાદથી આગળ મહારાષ્ટ્ર કરવાના છે, ત્યાં પણ એ જશે તો અમે ત્યાં પણ તેને મળશું. અમે બાઇક લઈને જવાના છીએ અને એ જ સાયકલ દ્વારા જઈ રહ્યા છે. તો દસ બાર દિનની અંદર અમે પણ એને મળશું ત્યાં. તો અત્યારે એ ભાઈ જઈ રહ્યા છે, તો બધાએ એને શુભકામના પાઠવી રહ્યા છે. તો પપ્પુભાઈ, હેપી જર્ની, આપ આગે બઢો.
बहुत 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 धन्यवाद और आप जो गुजरात में इतना मान सम्मान दिया उसके लिए धन्यवाद। Thank you, thank you so much.
ઠીક છે. તો દોસ્તો, આપણે અત્યારે અહીંથી છ કિલોમીટર દૂર અમદાવાદ અમરેલી હાઈવે નીકળ્યો છે, ત્યાં પપ્પુભાઈને મેકવા જઈ રહ્યા છે. જો કે એને કીધું કે હું એકલો નીકળી જઈશ, પણ આપણે કીધું ના ના કે ભાઈ આપણે ચાલો જ ત્યાં લગી તમને મેકી જાવી. તો જાવી છે બંને ભાઈ. દેખો, મારી પાસે ગાડી છે, એ સાયકલ ચલાવી રહ્યા છે. તો દોસ્તો, આપણે અત્યારે આવી ગયા છીએ ઉમરાળા. તો અહીંયા આપણે ભાઈને મેકવા આવ્યા હતા. અહીંયા પણ ભાઈને જો ચા પાણી આપણે પાઈ દીધા છે. કાળુભાઈ પણ આપણી સાથે જ છે આજે એ પણ. તો જો આ બંને છે અને અહીંથી આપણે ભાઈ અમદાવાદની બાજુ નીકળશે. અહીંથી જોઈ લેવી આપણે, બગોદરા છે એકસો ને તેર, ધંધુકા ઓગણસિત્તેર. જો કે બોટાદ જવાનું છે નહીં. તો અહીંથી હવે ભાઈને આપણે વિદાય કરશું ને પછી આપણે ચાલશું આપણા ઘર બાજુ.